નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટયાર્ડના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ એકસો એકથી ત્રણસો પંદર, સુરત માર્કેટ યાર્ડ સોથી ઊંચો બજાર ભાવ ચારસો એક, ભાવનગર માર્કેટ યાર્ડ એકસો એકતાલીસથી ત્રણસો અઠ્યાસી. તેમજ પાલીતાણા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસો પાંત્રીસથી ત્રણસો વીસ. મોડાસા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ એકસો એકત્રીસથી ઊંચો બજાર ભાવ બસો પંચાણું. ગોંડલ માર્કેટ યાર્ડ નેવુંથી ઊંચો બજાર ભાવ બસો નેવું. જસદણ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકાણુંથી બસો એક્યાસી. જેતપુર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ ચાલીસથી ઊંચો બજાર ભાવ બસો એકાવન. વિસાવદર માર્કેટ યાર્ડ એકસો અગિયારથી ઊંચો બજાર ભાવ એકસો પંચ્યાસી. દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો ચાલીસથી ઊંચો બજાર ભાવ ચારસો. મોરબી માર્કેટ યાર્ડ સોથી ઊંચો બજાર ભાવ ત્રણસો એક. તેમજ ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો સાઠથી બસો એકવીસ. અમરેલી માર્કેટ યાર્ડ એકસો દસથી ત્રણસો. વડોદરા માર્કેટ યાર્ડ એકસો એકસઠથી ઊંચો બજાર ભાવ ચારસો ચાલીસ. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો બસો અગિયારથી ઊંચો બજાર ભાવ ત્રણસો પાંચ. ભાવનગર માર્કેટ યાર્ડ એકસો એકવીસથી બસો એક્યાસી. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો એકસો અગિયારથી બસો બત્રીસ. મોડાસા માર્કેટ યાર્ડ બસો એકત્રીસથી ઊંચો બજાર ભાવ બસો પિસ્તાલીસ.